લેટ ફટાફટ લે, ધોકો તો હોય પડ્યું.
મેલોડ હોય.
એક કોમ કર ને કે પેલા ભગા ભગા કાકા ની દાદે કે મારા કાકો બોલાવે કઈ ના રજા ગયા.
બોલો. હારું હારું, હું એમ બોલાવીને આવું.
હો, હું બારે આપણે ઉભો.
હારું.
હો, ફટાફટ આવ દે બચારા ને.
હા કાકા, મારા કાકો બોલાવે, હેડો ફટાફટ.
અલ્યા આસુબાનું શું આવે લે? તો આસુબાનો આમ ઉલડીને આવે છે.
મારા કાકો બોલાવે, કોક કોમે, હેડો ફટાફટ.
ચમ તાર કાકા શું કોઈ કોઈ પટી ગયું શું?
કોઈ એ તો મને ખબર નહીં, હેડો કોમ હે કોક, ફટાફટ બોલાવવાનું કીધું હે.
એવું આસુબાનું શું કામ પડ્યું?
એ તો કોક કોમ પડ્યું છે એટલે બોલાવવા આવ્યો છું.
તો આમ ઉડે ઉડે શું કામ આવે?
તું કોમ હે એટલે હેડો અર્જન્ટમાં.
હું તો કીધું કૂતરું કૂતરું આવ્યો ફાડી નાખો.
એટલે છોકરો છે ત્યારે જો હજી કેમ ના આવ્યો?
અલ્યા શું શું તમે આખી વાત તો કરો યાર.
એટલે આ પેલા છોકરો જો તો પેલા પેલા એમ તો કાકો નહીં ઈયન ઘરે.
અલ્યા પણ મારે તો આ કબાડું નહીં ભેજેલું પડ્યું હે ને.
એટલે મેલો કબાડા તો પછી વાત કબાડા તો આમાં ડોશી નહીં ગયા.
ચમ તમારે ડોશી બીજી જતા રે છું?
પેલા એમ તો એમ તો ડોહન નહીં ઈ ઈ એને આઠું આ કોક બે જણા રોતા હતા.
હા
હવે હાળી હાળી કરીને હવે શું શું આપણને કોઈ ખબર નહીં.
ઈએ શું શું
હવે છોકરો કે હવે હાસો દૂઠો. હવે છોકરા શું ભાલ્યું? એટલે શું ભાલ્યું તે
ના હોય.
અહીંયા રોતા હતા બે જણા ભેગા.
શું બિના બણી છોકરો વાત.
અલ્યા ઓય તો બે હાડું હોય ને વેલ નહીં હોય તો આવું ને આવું રામાયણ તો હેડતી, પણ હવે શીખર શું?
એ ધીરુભાઈ, શેની બળતરા કરો છો?
હા, કોઈ નહીં, બગાડેલું જ નહીં.
હવે તમે તો ચે રહો છો શીખર કાકા?
અમે તો આવું હતા ઢોરણ વાળા મતો મતો
બસ કોમ કોમ ને કોમ છે, ગોમની ખબર રાખો પેલા.
પણ કોમ તો કરવું પડે. ડુસી પિયર જીપી હતી કોઈ ને આ થોડા ઢોરા પાતો હતો.
શું કરતા હતા? એટલે એક વાત હતી.
શું વાત હતી એવી?
અરે હમણાં છોકરો પેલા ગયો હતો પેલા એમ તો કા નહીં ડોહો ઈએ ને ઈએ.
હવે ચમ અહીંયા ગયા તો વળી?
હવે ઈએ એમને ઓટો મારવા ગયો તો ખેતરમાં મેલ્યો હતો ખબરમાં તે કે ઈએ કે ઈના આઢું બે જણા કે રોતા હતા કોક.
હા,
હવે હાળી હાળી કરતા હવે વાત શું છે?
હવે શીખર વાતમાં શું એ કોઈ ખબર નહીં.
પણ એ તો હવે જિંદગીના રોહિત તે વળી.
પણ એમને તો કોઈ રોવે ને બે જણા હાળી હાળી કરીને તમે રોતા હશે.
હા
એ તો હાળી હવે એમને રોતા હોય વળી.
હવે આરો કે છે વાત હાસી કે
અરે એમ ને એમ તો કોઈ ના રોવે, કોક હશે તો તો રોતા હશે ને.
એવું છે એમ?
હા
હવે આ કે છે વાત હાસી કે જૂઠી શું ખબર નથી. હેડો આપણે નક્કી તો કોઈ કરવું પડશે ને.
હાળી નહીં રાતે રહ્યો.
ના ના એવું તો નહીં લાગતું.
ના, આવું ચમ બોલો યાર તમે? આવું ચમ બોલો હો? શરમ નહીં આવતી?
હા એ ડોશી જે હોય તો અલગ વાત છે, પણ જેમ કે એ તો ઘણો ત્રાસ હતો.
તો બીજું તો શું શું હોય કહો?
બચારા એમતાને તો એકની એક ડોશી જ છે એટલી ઘર દવાય,
એવું એમ? તે બધાને એક ના એક જ હોય.
અરે બધાને એકની એક ડોશી જ હોય, પણ
પણ એને એકની એક જ હતી.
વાત હાચી તમારી, બધા એકની એક જ હોય, કોઈને બે તો ના હોય.
હા, તો બે નહીં પણ બચારા હવે શું કરશે ઈ કો.
આ ડોહાને તો દિલ્હીની હોળીઓ જ હતી, બૈરાના નોમની રોતા રોતા હોય છે.
એ તો એ તો જે રીતે રોતો હોય છે. તારે શું
એટલે પણ હાથો લૂંટો કોઈ ખોટો તો રોતો નહીં હોય
હવે સાની ખીચડી ગઈને દાડા કાઢતા હતા.
તો શું કરતા આપણે શું?
તારે શું
એ ભાઈઓ મળીને આઈડિયા.
આ કોક વાત આ છોકરો લઈને આવ્યો એને.
એ આવરા ઠીક છો?
આજ મને ગમ્યો ખરેખર, જોરદાર ગમ્યો આ રાગ ભાઈ તમારો.
હા, પણ એ ગમે એવો દાડો નથી યાદ
કેમ?
ઓવે તમે તો ચે ખબર રાખો,
તો.
આપણા ગામમાં શિયા શું થાય કોઈ ખબર જ પડતી નથી. હરે શું કહે છે કોઈ?
અરે હવે મારી વાત સાંભળો, મારી વાત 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 છે હાથી કે દૂઠી.
આસુબાનો કોક નો કોક આવે એટલે નહોતી નહોતી હોળીઓ.
હા
આ છોકરો ભાળીને આવ્યો એટલે મને તો ખબર છે, બીજી કોઈ વાતની ખબર નથી.
એટલે શું પણ
અરે ક્ષેત્રમાં ગયો તો હવારે બરાબર, તો પેલા એમ તો ડોહો નહીં રહ્યા ઈન અને ઈન પેલા આઢું એટલા છે કે રહ્યા એક
હા પેલા ખેતરમાં રહી
હા
ઓલા ઠેકણા ઠેકણા રહી.
એ આયા છે. હા, એ મળવા છે.
હો હોય
હવે આયા છે શું કરવા આયા? ત્યારે કે કે બે જણા કે રોતા હતા હવે હાળી હાળી કે હવે શેર શું એને હવે તો બીમાર હતા અમે તમને ખબર હશે.
હોય એ તો બીમાર વેલ ના કોક સવાઈસ ની બીમારી છે
હવે હા તો હવે સર બીના શું બની કે રોતા હતા કે બે બે આમ પડી પડી કે રોતા હતા કે કે મોથા ઉપર બેઠા હતા કે પછી નક્કી કોઈ નહીં કર્યું, પણ આપણે નક્કી કોઈ કરવું પડશે ને.
એટલે નક્કી કર્યું.
હવે આ ગામમાં રહે તો પછી ભાળવા જવું પડશે ને એમ
હવે અહીંયા જવા ને કોક નક્કી કરો.
એટલે મારે તો એક રાવણામાં જવાનું હતું.
કે શું બીના બની. તમે આવો હો.
હા
હું તો નહીં આવતો ભાઈ, ઇન્જિન છે મારી અહીંયા આવીને તૂટી જાય તો હું આવું ઇન્જિન અહીંયા.
એટલે હવે આમાં તો આવું ન હોય, કોક નો હારા ભાગ લો.
ના આપડે તો નહીં આવવાના. પણ એ કેટલી વખત આયા છે અમારી અહીંયા કે અમે આવા?
એટલે હાલ તમે બધા અહીંયા હેડ્યા હો?
ઓવે
હવે તમે હેડો અહીંયા.
એટલે હાડો મોય આવો હાડો.
હા, અને તમે હેડો કઈ શું?
ના ના ભાઈ, આગેવાન આવે તમતાર લઈને જો.
કેમ?
અરે પણ તમારે આવવું પડે યાર, કેમ સમજતા નહીં?
આ બરો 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 તમને મોન હેડ્યા તો હું રહેવા તમે તો
હા,
ના ના તમતાર નડ્યા નહીં મારે, પણ હીરા હીરા અમારી અહીંયા કેટલા અહીંયા તૂટી જાય તો અમે આવે ઇન્જિન અહીંયા.
તો તો શું હે?
પણ કોઈ ભાઈ પ્રસંગ બીજો નથી, કેમ સમજતા નહીં તમે?
મારી વાત
આમાં નથી આવ્યો પ્રસંગ તો અમારે બી હતો કોઈક દાડો, આ કદી હાલતાય નથી.
મારી વાત હોભળો મારી વાત હોભળો આપણે કોઈ હારા કામમાં નહીં જવું.
બોલો.
હા,
આ તો આપણે એને આ છોકરો હવે છોકરો ભાઈ લે આ તો બોલે હે ને પાડદો એન દાડે બનાયા હતા તે પાછા
હા, શું કહું, બે જણા ભેગા થઈને રોતા હતા.
અરે તમે ભાળો,
ના ના, બે જણા ભેગા થઈને રોતા હતા.
પાડદો ને હોય તો આ તો માર્યું કરી પાછો.
ઓવે હાચું હાચું કેજી.
તમે તમે ભાળો, તમે ભાળો હપ્તો થકરાયો આમાં મેં શ્વાસ લેવાનો નતું પેલું.
અલ્યા ખરા તાપને મારતો હોય.
હેડો આવશે હેડો બે વાર થાય.
હેડો.
ના ના આ તો રડે, આ તો ગોડાયું કરતો હશે ને, ખોટી ખોટી વાતો કરે, કોઈ રોતો નહીં હોય.
અરે ને મોને ને મોને રાવા જોઈએ ને હેડો બતાવ ને કુદાડો રાવા જોઈએ
માર તો નહીં આવ ભાઈ. હા નથી આવતો.
એટલે આયા રહો તો ઠીક રહો થઈ જાય.
નહીં.
ના ના બસ તમતાર તો
અરે રાવા જોઈએ ને તમે હેડો.
અલ્યા જવા દો ને ભાઈ આગેવાન, જા જા.
દાંતો રે મોટો મત બતાડ તારું પડે છે.
યા ગરમી છે ને બે જણા રોવે છે.
હા,
કોક સાધન મગાવો ચાલ ના પોકશે એટલે.
હા ઈ વાત હાચી.
સાધન તો બાઇક નું સેટિંગ કરે પેલું કોક. હા, તો પેલા કીધું હમણાં એને.
આ તો બાઈક મગાવો, બે બાઈક મગાવો ઘણી થાય છે એવું એમ.
હા, કઈ તો હું આવ્યો હું.
હારું હેડો બાઈક આવે એટલે ને.
એટલે આગોન ઓમ તો આ એમ તો હોરો છો.
શું હોરો છો? ઉઈ સોયલા આવરો વાત કરો. શું હોરો છો?
ઓમે ડોશી એકલું ખાવા તો દેતી નથી,
અલ્યા
પણ અહીંયા ડાયરેક્ટ શું બોલ બોલ કરો?
બેલીની હોળીઓ હતી.
શું નક્કી કર્યું તમે?
તો પછી બચારી
ડાયરેક્ટ શું બોલ બોલ કરો હો?
અરે આ બધું ભાળીને બેઠા અમે તો.
નક્કી ડાયરેક્ટ કર્યા વગર કોઈનું કોઈ કેવરાય ના આપે તો શું દુઃખ છે શું નથી બરોબર.
તો પછી
ડાયરેક્ટ કોઈનું નામ ના લેવરાય.
અરે હું તો જાત મેં તો
હાલ બંધ થો તમે અહીંયા તો પછી વાત ખોટી વાત તે વાત થાય છે.
તમારી શેની ઉતવાલ છે એમ તો કહો. તમે ખીચડી ખાવી ખીચડી મરી જા મરી ભૂસા.
ના ના મેં તો ભાળેલું છે. ના ના અમે તો નહીં સીજડી ના
મારી વાત
તમે ખીચડીના જ ભૂસા હો
પૂછે કોઈ એવો હોત તો અમે આવત જ ના.
તમારે અહીંયાની ડૂસી કોઈ દાડો કોઈ કીધું તો ચમ તમે અહીંયાની ચેડે પડ્યા હો?
ના ના આ તો હું એ વાટે જા તમે ભાળેલું છે.
યાર બચારાની.
શું પાલ્યું હે?
અરે છૂટકું તપેલું આવતું.
તો પણ તો અહીંયાના આદમી ઉપર તો તમે ઉપર તો નહીં આવ્યું ને.
અલ્યા શું વાત કરો, એના ઉપર તો વીત્યું હે ને વીત્યું વાત છોડી દો.
હવે બધી બીજી વાત તો મેલો ને. પેલા ભાઈ તમે ફોન કરજો કેટલી વાર છે.
હા, હવે આવતો હશે.
હેડો તો આપું.
આમ તો હોરાય છે આ
કોણ કોણ હોરાવશો?
ઈ એમ તો.
એટલે આડેકર ના પાડો કે તમે આડેકર મત બોલ બોલ કરો નક્કી કર્યા વગર.
થોડીક શરમ રાખો, શરમ શું હા આવું કરો અલ્યા.
અરે આમાં છે નહીં શરમ, જે છે એ છે.
આ નેમો નહીં ઓય કોઈનું હારું નહીં હસતા હતો.
આ લ્યા એ મારો બેઠા જ દઈ લે. અહીંયાને અહીંયાને
હારું જ વિચાર્યું બાપડો નકે ઓમે રેબાતો હતો.
લો હેડો બાઈક આયા, હેડો બાઈક આયા હોય એટલે.
અહીંયાના ડોશી ચેપરા છે કે એટલે એ બીજાને હવે કાઢવા બેઠા છે.
અરે અમારે તો કોમ થઈ જાય.
હા, લો હેડો બાઈક આયા.
લે હેડો આપણે બાઈક નું બે.
અલ્યા હવે તો બાપડો એમ તો હવે હોરો છે.
એ મારી વાત તો સાંભળો, એવા છે તો રોમાલે કો આપણે લાયા નથી.
હા અલ્યા
અલ્યા તમે આવું ખરાબ મત વિચારો.
અરે પણ આ રોવા ઉપર એવું લાગે કે
આપણે ર પાસે વાત ડાયરેક્ટ મત આવું વિચારો.
એ પેલા સોખવટ તો કરો.
શું શું હે, શું નથી, શું
શું શું શું અચાનક અલ્યા ઓમ તો બાપડો હોરો છો.
લો હેડો તો ખરું. શું હોરો છે તું તો પથારી ફેરી નો છે આખી.
સુખના અલ્યા સુખના રોટલા તો ભાળશે કે હવે?
કોણ તો બીજું આવડતું જ નથી.
પણ અલ્યા તમે આટલું બધું ખરાબ શું વિચારો હો?
અરે યાર હારું વિચારો, એનું દુઃખ જોયું નહીં જાતું મારાથી.
શું ધૂળ તમે સારું વિચારો હો? કોકની ડૂસી મારવા હારું તમે બેઠા હો, તમારી જાતથી એટલે બીજાની ઘટાવી છે.
યાર તો
અરે હકનું ખાવા નતા ભાળતા એટલે મન તો એનું દુઃખ જોયું નહીં જાતું.
પણ નતા ભાળતા તો અહીંયાની ડૂસી હતી, ગમે એવું તું અહીંયાની હતી તો ભાળતા તો નતા ભાળતા. એમાં તમારે કેમ આટલું બધું થાય છે?
હા, તમારે ક્યાં પૂરું
ડોસી હતી, સૂટમાં વાહન આવે એવી ડોસી.
પણ તમે કેમ આટલા રાજી થયા હો?
તમારે ક્યાં પૂરું કરવું પડતું હતું પણ
રાજેલી આમાં હારું છે ઈ નહીં.
સારું બંધ થો, હેડતું ફટફટ ઉતવાલ કરો. શું શું કર્યું હવે?
અરે મારે ડોશી રે,
એ આડો,
આડો તમારે હાલે મને એકલો મેલેજી.
ભાઈ, શું શું આવો રે પરોણું?
શું શું
કેમ એટલે રોવો હો?
શું શું છે પરોણું?
એ બરોડો,
શું શું
અલ્યા હું શું પણ કહો તો ખરા. અલ્યા બોલો
અલ્યા નતાવાનું થઈ ગયું.
શું શું પરોણું? શું એટલે ટાટલા એ ટાટલા શું શું
ટાટને લાવ, ઉભા રહો.
શું ભાઈ કહો તો ખરા.
બેહો ભોય બેહો. શું શું
શું શું કેમ રોવે આ ડોહો?
આ મારો આડું એકલો પડી ગયો.
એ છોકરા પેલું ટાટલા છે.
અને તમે ક્યારે આયા હતા? હમણાં આયા હતા? હા, કોણ રડવા?
એ હવે બંધ થો, બેસીને વાત કરો.
વાત કરો, ખબર ખબર પડે.
શું શું?
ડોહા વાત કરો.
અલ્યા હું તો આયો પણ શું શકને આયો. અહીંયા અહીંયા બેહાડ દો ભોય, ભોય બેહાડ દો.
ડોહા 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 તો કંટો છે.
એ તમે બેહો બેહો બેહો.
આડો ડોશી મારી મરી રે.
બેહો ડોહા. અરે આવું ચેમ બોલો છો?
અલ્યા આડો,
અલ્યા ડોશી તમારી હોય કે મારી ડોશી ડોશી કેવરાય.
પરોણું
અલ્યા કા મોટા ડોશી તો અહીંયાની મારી હતી. એટલે લાવજે પેલો પાથરવાનો છોકરા.
લાવજે ટાટ પથરવાનો. કોનારો પરોણું?
એ આડો લાય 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 ફટોફટ લાય હવે.
અલે અમદાભાઈ ચેમ આમ કરો? પણ આમાં તો હિંમત રાખો થોડી.
આ કોણ છે?
હે પાથરો લ્યા
તમારી ડોશી ની એની ડોશી હતી.
મારી ડોશી એ બિચારા તારે તો ડોશી ના થાય. અલ્યા પણ તારી ડોશી કે મારી ડોશી પણ ડોશી ડોશી છે કે?
પરોણું અમને આવરા. પરોણું ઉભા તો
અલ્યા
બેહો હોય ઓય બેહો
આ મારા આડો ને બે આડો પેલા.
બેહો તમે બેહો બેહો હોય. લે વાથર છોકરા બેહો પરોણું હોય. એમતા ભાઈ, ઓય એમતા ભાઈ આવો બેહો વગી બેહો.
ઓય આવો બેહો ઓય ઓય બેહો બેહો બેહો.
હા તો થોડી વાત તો કરો. શું શું મોડીને
એ આડો
અલ્યા બેહો કન લ્યા
બે આડો બખાડા કર્યો વગર હાલો ગરમી છે.
બચારા મરી જાય રોઈ રોઈને.
લ્યા બેહો.
અલ્યા બે આડો ઈયન કરી બે.
એમતા ભાઈ, અલા વાત કોક હિંમત રાખો થોડી, હિંમત રાખો થોડી.
બે હિંમત રાખો.
જો વાત કરો, શું હતું,
એ છોકરા લાવજે પાણી થોડો.
આજે જવાનું તો કાલે જવાનું તો જિંદગી જવાનું તો છે બધાને.
બેહો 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 બેહો.
બેહો તમે.
શું શું પરોણું વાત કરો હવે. પણ તમે ચમ ઓફિસ ચડ્યા હો?
અલ્યા ભાઈ ગમે તેવી હતી ડોસી ડોસી હતી કે યાર.
એટલે પાણી લાય છોકરા,
શું હતું પરોણો? ચમ આમ હાવ કરો, એમ જ રાખો પરોણો.
લાય પાણી લાય,
એ આઢુ,
એ ભાઈ ચોથી રાખો મહેમાન
અરે શું હતું ભાઈ? લો પાણી પીવો,
મને તો મોઢા મારી હાળી ના હાથનું પાણી
ઘડીક.
પાણી પીવો પરોણો.
પીજો હવે.
પાણી પીવો,
અરે એ તો વાત તો કરો.
હવે જઈને મોહણમ બીજો
પાણી પીવો, લ્યો
પાણી પીવો, લો
પણ હવે ઘડીક શાંતિ
પાણી પીવો.
પાણી પીવો પરોણો,
રાખો, વાત તો હોભળો.
મારા આઢુ ને પાવો.
લો પાણી પીવો.
મારે ડોશી મને મેલે છે, એના પાણી મારા ગળા ઉતરે,
એ આઢુ, તને પાણી ના ભાવે હવે.
તમારે ડોશી મરી ગયો છે એમ
અલ્યા કોક દારૂ લાવો.
એટલે બાધા બંધ થો હવે.
અલ્યા
કાઢું કર્યું છે આ તો. હવે
એટલે વાત તો હભળો કોક ની, ડાયરેક્ટ શું લેવા વાળી રાખીએ. પીવો લે પાણી.
લો પાણી પીવો.
મારા ગળા ના ઉતરે.
એટલે ન ઉતરે રેડો મોય, રેડો મોય, ન ઉતરે રેડો મોય.
અરે ઉતરશે, લો લો પીવો પાણી.
અલ્યા પેલી નળી મોડો અલ્યા ઉતરશે.
કોક વાત તો કરો, ખબર પડે શું વાત છે પણ તમે તો કરો, એ તો નહીં બોલે.
એટલે બંધ થો હવે.
પણ શું હતી વાત? મારી વાત એને હાલ છે હાલ
મારે મોઢાથી જીભ નથી ઉપડતી.
તો પણ ઉપાડો
હા તો ન ઉપડે તો રેવા ગયો.
તમે કહો શું હતી વાત કહો.
વાત વાત કહો તમે.
શું વાત હતી? કેમ રોવો? શું શું?
કોડું
એ આઢુ, એટલે હું જીયા મોઢે કો.
એક જ મોઢો થાય, બીજું મોઢું મને દેખાતું નથી.
અરે મોટે,
જે હોય મોડીને વાત કરો બરોબર, રોયા વગર શું વાત છે શું નથી બરોબર.
બસ તમારા આટલા જણા ઝઘડા મને.
અમે શેઠ અહીંયા આ છોકરો ઉડ્યો ઉડ્યો આવ્યો હે, છોકરો ઉધી હેડ્યો કોક ભાળી ગયો તો તે કે બે બે જણા રોવે હે, અમે પડતા ને આખડતા હોય આયા બરોબર.
અરે હપ્તો થકર આવ્યો છે બચારો છોકરો.
એટલે શું વાત હતી મને મોડીને વાત કરો તમે, શું વાત છે?
હા આવો તાપે નહીં ભાડ્યો.
અરે પરુણો, હું હવારમાં આવ્યો તો મારા આઢુ ને મળવા, અને આઈ નો હતો તો બેઠો તો ચા પાણી કરતો તો,
હા
હા
અને અમારા આરએમ થી ફોન આવ્યો
હા,
કે મારા આઢુ ને ડૂસી રાતી હતી કે.
અલ્યા રવા
એટલે આ તો કાઢું કર્યું એ.
જો ઘડીક ઘડીક શાંતિ રાખો.
એ હવે મારો
તમારી ડોશી
એ
એમ જ રાખો, એમ જ રાખો હવે.
એમ જ રાખો.
તમારી ડોશી કે મારી ડોશી એક જ કેવાય. રવા દો ઘડીક
ધીરુભાઈ તમે તો યાર સમજાવો, તમે અહીંયા બાજુ રોવા વળી ગયા હોય.
હવે સમજો લે, સમજો તમે થોડા સમજો, એમ જ રાખો થોડી, એમ જ
એમ જ રાખો હવે,
ઉભા રહો લ્યા.
રાખો, એમ જ રાખો ડોહા, એમ જ રાખો, એમ જ રાખો,
અલ્યા આ દુનિયામાં હરેક ને જવાનું જ છે, ઘડીક શાંતિ રાખો,
એમ જ રાખો, એમ જ રાખો.
એમ જ રાખો.
એમ જ રાખો તમે.
હો બીમાર તો વાત કરો.
એટલે કોઈ બીમાર હતા?
કોઈ શું વાત હતી?
શું શું વાત શું હતી આમ પૂરી વાત કહો.
કોઈ તો ઝઘડો નતા તો ડોશી હોય હમણાં તમે તો હોય હતા કે જયારે પ્યોર.
પિયર તો વહેલી હતી, વહેલી હે પિયર.
હા હા,
આ તો મળવા આયા હતા તો એના ઉપર ફોન આવ્યો કે મારો ડોશી
હા, અરે તમે રો મત, રો રો મત, વાત કરો, વાત કરો, વાત શું વાત કરો. તો બીમાર હતા?
બીમાર તો એટલી હતી અને સવાસની બીમારી હતી ખાલી.
પણ સવાસની
સવાસ નહીં.
હા,
બીમારી તો વેલ નહીં હતી, તમે કોઈ ખોખો લઈને આવ્યો તો ને.
હા, પીતો હતા ને.
કોઈ પી હવે શિયાળી અત્યારે ચડે તો પીતો કે ના પીતો.
હા તો પણ મારી વાત સાંભળો, તમે તમારે આટલી બધી બીમારી છે ડૂસી અહીંયા મેલવાનો આવતું જ નહીં ને ભાઈ.
નક્કી અરે હુકો બંધ કરી નાખ્યો લાગે.
હા
એ મેં નથી વેલી કાળ મોટી છે.
તો પણ ચમ ડૂસી દવા જીધી તમે ઓયથી?
પણ તમે
આટલી બધી બીમારી દવા ચમ જીધી તમે ડૂસી?
દાવા કેમ જીધી?
તમને ખબર પડવી જોઈએ કે પણ
હવે એમ જ રાખો, હવે એ રાવણ કોઈ કરવું પડશે ને આપણે.
ભલે જૂઠમાં ધોકા હતા પણ ડોજી ડોજી હતી.
બજાર એ ડોશીનો એને એના હાટુની હાલત ખરાબ તો બાળો ખરો.
અલ્યા હું આયો તો કેટલા હરખથી માવા,
ઈયન હાડીનો કેટલો મોહ છે ઈયન.
હું આયો ને ડોશી રાતથી
એ વાત એ સાચી લે, મો તો હોય કે ના હોય. અલ્યા ધીરુભાઈ,
તમે એમ જ રાખો રમતાભાઈ, તમે
અલ્યા ધીરુભાઈ મારી વાત હોભળો.
ના ના, અહીંયા ધાપીને રોવાજો, રોવાજો પરા ધાપીને
એમ જ રાખો.
અલ્યા મહેમાન વાત હોભળો, મો ના હોય તો
રોવો.
તમને હાડીનો મોહ ગમ્યો હો તમાર, તમે તમારા હાડીનો મોહ ગમ્યો.
શું?
ગમો છે ને ઓતરે દાડા ઉપડ્યા હોય
ઓય
અલ્યા ભાઈ ધીરુ,
અહીંયા હાળીના હાથના રોટલા ખાવા હારું.
ખાવા મળે ને ઢોમરવા.
અલ્યા હું આવતો તો મને હારો હારો બનાવીને ખવડાવતી.
એમતાભાઈ એમ જ રાખો.
અલ્યા એ તો ધીરુભાઈ વાત તો હોભળો, આટલો મો ચમ ના હોય, સૂટમાં તપેલું આવતું તો મો તો હોય કે ના હોય
હા,
એટલે આવી બધી વાતો તમે ક્યાં વળી
યાર.
એ આપણે છે નથી રહ્યા
ઉકાવો હો?
અલ્યા
બચારા.
બે શું શું હોય?
યાર ડોજી ડોજી હતી.
હાલ એનો દાડો તો ભાળો તમે. હાલ બજારની હાલત નથી હાલ.
એ કેટલા વાગે ફોન આવ્યો તો?
એ કેટલા વાગે ફોન આવ્યો તો?
હમણાં અડધો કલાક પહેલા જ આવ્યો હતો.
આ અડધો કલાક પોણો કલાક થયો.
પણ અને હવે તમે હારી રાત્રિ કોણ તમને કરીને ખવડાવશે?
અલ્યા નોમ પડશે કે એનો આટું આયો તો ડોશી મરી ગઈ.
મારે ઢોજે
તો ને એમ જ રાખો તમે એમતાભાઈ, એમ જ રાખો.
એ મને એકલો મેલી જા.
સાથી મત કૂટો તમે, સાથી મત કૂટો એમતાભાઈ,
તમે મૂકો તો
એ તમારે નવાઈની લઈ જી ગોમમાં જેટલેલી ડોજીઓ જતી રહી છે, શાંતિ
એટલે ટેકો કરો સાથી કૂટવાનો, એટલો બધો શોખ હતો સાથી કૂટવાનો, ટેકો કરો.
એમતાભાઈ,
રાખો.
એમતાભાઈ એમ જ રાખો થોડી.
હવે જે તમારે તો થઈ ગયું હોય અમત રાખો.
અલ્યા પરોણો ડોશી ઓણી હતી, હાળી મારી હતી. આ કોણ છે વસમાં ડોશી કેવા વાળો?
એને તમને બહેણું આવે, તમે એમ જ રાખો પરવણું.
અને તમારી તમારી છે ડૂસી ડૂસી કરો, ડૂસી તો અહીંયા ને તમારી છે ડૂસી થાય.
અલ્યા પણ એની ડોસી કે મારી ડોસી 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 કેવરાય કે પણ
ચમ ચમ તમારી ડૂસી થાય એમ થોડું વેતી વેતી બોલો, હાવ મત ધડ ધડ કરો.
અલ્યા
આ હે ને પડ્યા રહેતા હતા, કોતરા દાડે પડ્યા રહેતા હતા. ઓય
ડોસી તો ડોસી કેવરાય ને.
અલ્યા કોઈ આખા ગામની ડોશી નથી, મારા આઢું ની હતી.
પણ ડોશી ડોશી કેવડે અહીંયા ડૂસી છે.
આઢો
આટલું તો બચારો આજ તો હાવ કેવો હતો મારો ભાઈબંધ
આવો આવો હતો ને આવો થઈ ગયો.
તો પણ હમણાં તો કોક મટી ગયું હતું ને, વાતમાં વાત મળી હતી કે વાતમાં બીમાર છે તો પણ કે મટી ગયો તો.
ના મટ્યું તું.
એ આગેવાન મટી ગયું તું, પણ પિયર માંથી ઓલા હોકો પીવાનું બંધ કર્યું.
હા
આ ઓકો ઓકો છોડી દીધો ને, ઓકો છોડી દીધો એને એટલે બીમાર થઈ ગઈ.
એટલે તમે બે કોઈ લડો નતો?
છૂટું પિતળી આયા હતા.
અમારે એવો નતો શું
તો તમે રીહણે જીતી કે મળવા જીતી?
એ મળવા જ જીતી.
તો ચમ રીહણે?
પણ ચારે ગયા તા?
એટલે ભાઈ ઉભા રહો, વાત કરવા જો. ચમ રીહણે મળવા જી, શું કારણે?
એટલે ભાઈ એને હવે કે કે મારે કે મારા માને ની ભાળવી દે ને કે મારે એ મારા ભાઈને એ આવું છે કે હું શું તો કીધું
કેટલા ખાસા દાડા થઈ ગયા. વાહ વાહ.
અલ્યા હરવાડીઓ બોરી તો ભાડે તો.
હા શેઠ કોનું કોનુડા ઉપર જી છે.
ઓહો હો.
ઓહો હો, કેટલા દાડા છે બહેણું હોય.
તો એની હાળી ઓય આટલો ત્રાસ હાલતી છે, તો
ઓવે ઓવે.
હા હા
એની હાળી અહીંયા જાતી છે ને, તો એના ત્રાસ આના હોય આવતા હોય છે.
હા, એટલે આ ડો ઓય
તો ભાઈ ક્યાંય દુઃખ છે, બીજું કોઈ દુઃખ નહીં. તો હવે મારો વાત હોભળો. જો તડકો છો ને, ફોને આવ્યો ખાસે બે કલાક રહેવું ને હેરી ગયું હોય તો આપણે જવાનું કરો, જાવું તો પડશે ને.
હા, તમે થોડી હેમત રાખો.
એટલે આ રો રો.